હમણાં જ તમે જોયું, પહેલગામમાં જે આતંકી હુમલો થયો, નાનકડી એવી ચૂકના કારણે આવા આતંકવાદીઓ અને આપણા દેશના દુશ્મનો કોઈ મોકો ચૂકતા નથી.
ભારત માતા કી વંદે.
મારું નામ ડૉક્ટર દિનેશ ચોવટિયા. આજનો કાર્યક્રમ જે દેશના જવાનો શહીદ થયા હોય એના માટે અમે જય જવાન નાગરિક સમિતિ સુરત, સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટના સંયુક્ત ઉપક્રમે, આમ તો અમે દર વર્ષે કરીએ છીએ કે દેશના જેટલા જવાનો શહીદ થયા હોય આખા ગુજરાતમાં એ લોકોના ફેમિલીને બોલાવીએ છીએ, એમનું સન્માન કરીએ છીએ અને એમને અમારી યથાશક્તિ અમે 2 લાખ, 3 લાખ, 4 લાખ એવી રકમ પણ અર્પણ કરીએ છીએ. અને આ કાર્યક્રમ અમે દર વર્ષે આ માસમાં આખા ગુજરાતમાં 4 ઝોનમાં કરીએ છીએ: અમદાવાદ, મહેસાણા, રાજકોટ, સુરત અને આ વખતે નવું પણ એડ થયું ભાવનગર. એટલે આ કાર્યક્રમના રૂપમાં અમે આમ નહીં તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી દેશ માટે જે જવાનો શહીદ થયા છે એમના ફેમિલીને મળીએ છીએ, એને સાંત્વના આપીએ છીએ અને એમનું સન્માન કરીએ છીએ. તો એમનાથી એમને પણ એવું ફીલ થાય કે આ દેશના નાગરિકો અમારા ફેમિલીને, અમારા જવાનો કે અમારા કુટુંબની સાથે ઊભા છે. આજે અમે 5 જવાનોના ફેમિલીનું સન્માન કરશું, એમને અમે 2 લાખના ચેકની રાશિ અર્પણ કરશું અને એ ઉપરાંત જે લોકો ઓલરેડી જવાનો અત્યારે દેશમાં સેવા આપી રહ્યા છે એવા 2 ફેમિલીના માતા પિતાનું પણ આજે અમે સન્માન અહીં કરવાના છીએ. દર વખતે 2-3 એવા માતા પિતાને પણ બોલાવીને અમે સન્માન કરીએ છીએ. સામાજિક આગેવાનોમાં આમ તો રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનોમાં અધ્યક્ષસ્થાન રાઘવજીભાઈ પટેલ છે, કેબિનેટ મંત્રી શ્રી ગુજરાત સરકાર, કૃષિ મંત્રી શ્રી, રાજકોટના એમપી રૂપાલા સાહેબ, રાજ્યસભાના એમપી રામભાઈ મોકરિયા, અમારા રાજકોટના ચારે ચાર ધારાસભ્યો અને અમારી સુરતની ટીમ છે જેના ચેરમેન છે કાનજીભાઈ વાલારા એ અને સદભાવનાના ચેરમેન વિજયભાઈ ડોબરિયા અને અમારી સંપૂર્ણ ટીમ અને સમગ્ર મિત્રો સાથે આ કાર્યક્રમનું અમે આયોજન કરીએ છીએ. આ કાર્યક્રમ માટે અમે કોઈ દિવસ કોઈ પાસે ફંડ ફાળા લેવા જતા નથી. અમે મિત્રો જ બધા પોતાની યથાશક્તિ પ્રમાણે ફંડ ભેગું કરીને આ લોકોને અમે મદદ કરીએ છીએ. આનું કારણ એવું લાગ્યું કે જે જવાનો આપણા હોય છે એ કોઈ રૂપિયાવાળાના દીકરા હોતા નથી. એ ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે કે એવા વિસ્તારમાંથી આવે છે કે જવાન શહીદ થાય પછી સરકાર એની રીતે એની યથાયોગ્ય મદદ કરતી હોય છે, પણ જવાનોને અને એના ફેમિલીને પછી પાછળથી એવું થતું હોય છે કે અમે દેશ માટે આટલું કર્યું પણ દેશના નાગરિકો ખાસ કરીને અમારા પ્રત્યે લાગણી અને પ્રેમભાવ જગાવે એના માટે આ કરીએ છીએ. આ માત્ર સદભાવના અને જય જવાન નાગરિક સમિતિ પૂરતું નથી, પણ સમગ્ર ગુજરાતની જનતાનાથી માહિતગાર થાય, ગુજરાતની જનતા એમને મોરલ સપોર્ટ, માનસિક સપોર્ટ આપે એના માટે અમે આવા કાર્યક્રમો કરીએ છીએ. આ રાજકોટમાં બીજો કાર્યક્રમ છે, પણ સુરતના તો મિત્રો છેલ્લા 20 વર્ષથી આ કરે છે અને છેલ્લા 2 વર્ષથી આ રાજકોટ અને ખાસ કરીને સૌરાષ્ટ્ર ઝોન એમાં જોઈન્ટ થયું છે અને એના કાર્યક્રમો અમે કરીએ છીએ.
हाँ जी, मैं सुशील यादव, ये मेरी धर्मपत्नी है सुशीला यादव और बिटिया दिव्या। हम रेवाड़ी हरियाणा से आए हैं। हम जो अमर बलिदानी सिद्धार्थ यादव है फाइटर पायलट, उसके पेरेंट्स हैं अभी। जी, वो अभी हमारा बेटा यहाँ जामनगर में पोस्टेड था जगवार स्क्वाड्रन में। तो 2 अप्रैल की रात को जब नाइट फ्लाइंग में हो गया तो कुछ पक्षी टकरा गई सामने से, तो वो गांव को बचाने के चक्कर में, वहाँ एक सोरड़ा गांव है, उसको आगे एक पर पैडल प्रेस करता रहा, उस गांव को बचाने के लिए वो उसी के साथ अपने जहाज़ के साथ ही चला गया। जी, मैं एक्चुअली हमारा फौजियों का ही परिवार है। मेरे भी जो सिद्धार्थ के जो परदादा थे वो भी आर्मी में थे, उनके दादाजी यानी मेरे पिताजी भी आर्मी में थे। मैं एयरफोर्स से रिटायर होकर अभी LIC में हूँ। और वो हमारे जैसे फाइटर स्क्वाड्रन में पहला ही पायलट था जो कमीशन में गया और उसने अपनी जान की परवाह ना करते हुए गांव वालों को बचाया। अभी भी हम गए थे वहाँ सुवाड़ा गांव में, काफ़ी कृतज्ञ लोग हैं कि हमारा बच्चा उनको बचा के चला गया। ये उनका एक फौजियों का रहता सिखाया जाता है कि आप पहले जो लोग हैं उनके लिए आप अपनी जान भी कुर्बान कर दीजिए, लेकिन उनको कुछ नहीं होना चाहिए। नहीं, बहुत ही नेक कार्य है ये जो आपके JayJawanSamiti है। सभी तो देश की सेवा बॉर्डर पे जाके नहीं कर सकते, लेकिन इनकी जो एक भावना है कि बॉर्डर से पीछे रह के भी ये बहुत से शहीदों की, परिवारों की और एक सम्मान कर रहे हैं जो सार्वजनिक रूप से, बहुत ही अच्छा नेक कार्य है इनका।
વિકાસ હીરાભાઈ લાવડિયા, ગામ વરજાંગજાડિયા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. જય જવાન નાગરિક સમિતિ છે સુરત, એના તરફથી 2 લાખની સહાય મળી છે અને બીજા નંબરમાં સન્માન એ કરવાનું છે, એટલા માટે અમને એ બોલાવ્યા હતા તો અમે આવ્યા છીએ. મારો નાનો ભાઈ હતો સીઆરપીએફમાં, છેલ્લે અહીંયા ગાંધીનગર પોસ્ટિંગ હતો. નહીં, અનમેરિડ હતો, પણ અમારા ગામમાં પૂરા ગામમાં ખોટ છે એની અત્યારે. હા, પહેલેથી આવડો નાનો હતો ત્યારથી જ બસ આ બંદૂક હાંકવી, બસ એક જ વાત. હા, અત્યારે મારો ભત્રીજો છે અને બીજા પણ 2-3 છોકરા એની હેઠે ગયા છે તૈયાર થઈને. એ અહીંયા આવતો ત્યારે પણ એ બધું આ જ કરતો એમ, સવારે વહેલો ઉઠી અને 5 વાગે દોડાવવા જાય. અમે કહીએ કે તું અહીંયા થોડાક દી આવ્યો તો આરામ કરી, તો કે ના, આરામ કરવાનો જ ના હોય એમ. સવારે 5 વાગે ઘરે હાથે ચા બનાવી અને છોકરાઓને દોડાવવા જતો એમ. 2, 3, 4 છોકરા તો તે પછી જોડાઈ ગયા છે અને હજી ઘણા છોકરા તૈયારીઓ કરે છે, એટલે ઘણા જોડાઈ પણ જાહે એમ.
હાલા દીપુભા હરદેવસિંહ, મારા શહીદ પરિવારમાં મારા ઝાલા સહદેવસિંહ મારા ભાઈ હતા અને એ કલ્યાણપુરી જિલ્લામાં નહીં હતા. ત્યાં એમનું એક્સિડન્ટ થયું એ રીતે બનાવ ત્યાં એના કેમ્પમાં, બીએસએફના કેમ્પમાં ત્યાં થયો. ના, નાનપણથી આર્મીનું જૂનું પહેલેથી હતું અને તે આર્મીમાં ટ્રેનિંગ પૂરી કરીને ઘરે આવતા હતા. પછી પાછા બીજી વાર બીએસએફમાં જોઈન્ટ થયા હતા. આર્મીમાં ટ્રેનિંગ પૂરી કરી, 6-7 મહિના ટ્રેનિંગ કરીને ઘરે આવતા ગયા. પછી બીએસએફમાં 19 વર્ષ ફરજ બજાવી. ના, સન્માન કે બહુ સારું એવું કરે છે, કારણ કે જે સારું એવું કરે, જે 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 પોસ્ટ થાય ઇનામ ઇનામ વિતરણ કરે છે. કામ સારું સંસ્થાનું.
હમણાં જ તમે જોયું પહેલગામમાં જે આતંકી હુમલો થયો, નાનકડી એવી ચૂકના કારણે આવા આતંકવાદીઓ અને આપણા દેશના દુશ્મનો કોઈ મોકો ચૂકતા નથી, પણ એનો બહાદુરીથી સામનો કરી અને એને મારી હટાવી અને આપણા રક્ષણ માટે જે લોકો જાન અર્પણ કરે છે અને જેના પરિણામે આપણે સુરક્ષિત રહીએ છીએ, એવા એના પરિવારજનોને આપણે હિંમત અને હૂંફ આપવી જોઈએ અને શક્ય એટલી સહાય પણ કરવી જોઈએ, કારણ કે એના સંતાને આપણા માટે, આપણા દેશની સીમાઓના રક્ષણ માટે અને આપણી સલામતી માટે પોતાનો જાન ગુમાવ્યો છે. ત્યારે આવી જે સંસ્થાઓ છે એની આ પ્રવૃત્તિને હું ખૂબ ખૂબ બિરદાવું છું અને સમાજ પણ આ બાબતે ખૂબ જાગૃત થાય અને સમાજમાંથી આવી પ્રવૃત્તિઓને પૂરતું પ્રોત્સાહન મળે અને દેશ માટે શહીદ થનાર, ફના થનાર લોકોને પણ એમાંથી એક પ્રેરણા મળે. આ આપણા બધા માટે ખૂબ જરૂરી છે અને આ કામ કરવા બદલ આ બંને સંસ્થાઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીં જે પરિવારોનું આપણે સન્માન કર્યું અને જેના સંતાનો અહીં શહીદ થયા છે એને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે દેશની રક્ષા માટે પોતાના સંતાનોને સૈન્યમાં ભરતી થવાની છૂટ આપી, કારણ કે આ એક બહુ અઘરું ને વિકટ કામ છે. અને આ જ રીતે આપણે બધા જો દેશ માટે કંઈક ને કંઈક ભોગ આપવાની તૈયારી રાખશું તો આપણો દેશ સ્વતંત્ર રહેશે, આપણે ક્યારેય ગુલામી ભોગવવી નહીં પડે અને દેશના દુશ્મનો આપણી સામે ઊંચી આંખ કરતાં પણ 7 વાર વિચારશે. આજના કાર્યક્રમમાં મને આમંત્રણ આપ્યું, મને અધ્યક્ષસ્થાન આપ્યું, મારા હાથે શહીદ સૈનિકોના પરિવારજનોને સન્માનવાનું નિમિત્ત બનાવ્યો અને મને બોલવાની તક આપી, એટલા માટે કાર્યક્રમના આયોજકો અને આપ બધાએ મને શાંતિથી સાંભળો એટલા માટે તમારા બધાનો આભાર માની મારી વાત પૂરી કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય જવાન.